નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપણે આજ જઈ રહ્યા છીએ યાત્રાએ દસને. આ ઝલક છે, આખો વિડીયો જોશો એટલે ખ્યાલ આવશે. તો અમે ભુજથી રવાના થયા. જુઓ કેટલો સરસ મજાનો આ રોડ છે. બ્રિજ બની ગયો છે એટલે રસ્તો કેટલો ટૂંકો અને જોરદાર બની ગયો છે. અહીં રસ્તા રોડના વિકાસની યાત્રા તમે જોઈ શકો છો. એટલી મજા આવતી હતી ખરેખર આ રોડ જોઈને, એમ થતું હતું કેટલો આનંદ થતો હતો કે આ બ્રિજ પરથી જઈ રહ્યા છીએ એટલે આખું ભુજ દેખાતું હતું અને એટલો સરસ રસ્તો. અમારા ઘરેથી નીકળ્યા જલ્દી જ પહોંચી ગયા માધાપર બહારથી, નહીં તો કેટલું લાંબુ લાગે. તો રોડ કેટલો સરસ લાગી રહ્યો છે કેજો હો. આ હમણાં નવો જ બ્રિજ શરૂ થયો છે, જે રેલવે સ્ટેશન બાજુથી જઈએ નીકળીએ ત્યાં જવાય.
ચાલો ખેડૂત, જય ગોવા દાદા.
ગોવા દાદાના દર્શને મસ્ત કુદરતી વાતાવરણમાંથી જઈ રહ્યા છીએ. સમય સાંજનો સમય એટલે ખૂબ આનંદ આવી રહ્યો છે ને રસ્તો એટલો સરસ લાગી રહ્યો છે. બંને બાજુ ભગવાનની કૃપાથી પર્યાવરણ ખીલી ઉઠ્યું છે. ડુંગરાનો એક પણ પથ્થર દેખાતો નથી, લીલી હરિયાળી જ દેખાય છે બધે. ડુંગર વચ્ચે મંદિરની ધજાઓ મસ્ત શોભી રહી છે. આગળ જશું તો આવશે સુતેશ્વર મહાદેવ. સુતેશ્વર મહાદેવ આવી ગયા. અહીંયા વડલો એટલા મસ્ત છે કે ઘણા વડલા નોટે બેસીને રોટલા ખાધા છે. હમ આ સીધો રોડ જાય વડવા ગામમાં. અહીં વડ ભુજ તાલુકાનું વડવા ગામ આવેલું છે. આપણે આગળ વધી રહ્યા છીએ, સીધે સીધા જશું તો કોટડા ચકાર ગામ આવશે, પણ આપણે વચ્ચેથી વળી જશું થરાવડા હાજાપર બાજુ. તો અમે પહોંચી ગયા છીએ ખેડોઈ, નાની ખેડોઈ ગામે, જ્યાં ગોવા દાદાનું ધામ આવેલું છે. ત્યાં સાંજે મહાઆરતીનો કાર્યક્રમ હતો, તેની ઝલક જોઈ શકો છો. મહાઆરતીનો એક અલગથી વીડિયો જોઈશે તો તમને આપી દઈશ, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મંદિરની અંદર નથી જવાયું એટલે અંદરના વીડિયો નથી આપી શકાયા, કારણ કે અમારા અમારું જામતરા પરિવાર છે, ત્યાં બાળકનો જન્મ થયો છે એટલે શું કહેવાય કે જન્મનું પિંડરું લાગે. ઘણા એને સૂતક કહે, પણ એમ તો એકચ્યુઅલી પિંડરું જ કહેવાય, એટલે મંદિરમાં ન જવાય, પણ બહાર વાંધો ના આવે એટલે બહારથી અમે આરતી લઈ રહ્યા છીએ. જો અહીંયા હેતલ મંજુલાબા નીચે બેઠા હતા, અહીંયા રસીલાબા પણ છે. મેં કીધું થોડું ચલો થોડીક ઝલક લઈ લઈએ વિડીયોની. અંદર આરતી સરસ થઈ રહી છે. કોઈને કીધું તો છે અંદરથી ઉતારી દેજો, તો આપશે તો પાછળ બીજા વિડીયોમાં આપી દઈશ તમને.
અને અહીં સરસ મજાની આરતીનો કાર્યક્રમ. ગાયક બહુ સરસ હતા, સરસ જુઓ ગાઈ રહ્યા છે, તમને અવાજ સંભળાઈ રહ્યો છે. ખૂબ સરસ કાર્યક્રમ હતો. એટલે તો આગલે દિવસ જવાનું મન થાય, દાદાના આરતીના દર્શન થાય અને નિરાંતે આપણે જોઈ શકીએ. આ રાત્રિનો સમય થઈ ગયો છે. રાત્રે લોક ડાયરો કયો કે ભજન સત્સંગ કહો, ગાઈ રહ્યા છે માતાજી જયશ્રી દેવી. ધોળું પરિવારના દીકરી છે અને નખત્રાણા તાલુકાના નાગલપુર ગામે તેમનો આશ્રમ આવેલો છે. તો એના ભજન સત્સંગના કાર્યક્રમની થોડીક ઝલક એક બે મિનિટની જ તમને આમ આપી રહી છું. એમનું ભજન એક એવું હશે તો આપણે એ પણ અલગથી એક વિડીયો આખો આપશું. અત્યારે તમને આ ઝલક બતાવી રહી છું કે લોકો દેખાઈ રહેશે. વિશાળ પટાંગણ હતું એટલે લોકો આછા આછા હતું. તેમાંય મેં વિડીયો શરૂ કર્યો ત્યારે ઘણા લોકો ઉઠી ગયા એના પછી, એટલે આછા આછા દેખાય છે. પણ શું કહેવાય, જગ્યા વિશાળ હતી એટલે જો એક સાથે બેઠા હો તો ઘણા બધા હતા. તો અહીં ધોળું પરિવાર ખૂબ મન ભરીને વરસ્યું અને ખૂબ મન ભરીને ભજનો અમારા ધોળું પરિવારના દીકરીએ ગાયા અને સંભળાવ્યા. તો અહીં બધા પરિવાર બહેનો પણ હતા. ઊભી થઈને વિડીયો કરાવવું ના ગઈ, ખબર નહીં આ વખતે મને શેનો સંકોચ નડ્યો એ મને ખબર નથી, પણ એવું લાગ્યું કે ક્યારે બીજા દિવસે પણ મેં ઊભી થઈને વિડીયો ન કર્યો. ગયા વખતે તો બહુ સરસ બનાવ્યો હતો, છતાં એક ઝલક જે ના આવ્યા હોય જોઈ શકો એટલા માટે અહીં આપી છે. તો આ રાત્રિના સત્સંગ કાર્યક્રમની ડાયરાની આ ઝલક છે. માતાજી જયશ્રી દેવી અને એમની ટીમ અહીં ભજનો ગાઈ રહ્યા છે. સવારે બીજા દિવસે સભા કાર્યક્રમ છે, જ્યાં સરસ્વતી સન્માન પણ થાય છે વિદ્યાર્થીઓનું, અને જેમણે ડિગ્રી લીધી છે તેમની સાથે સાથે જેમણે ઉચ્ચ પદ પ્રાપ્ત કર્યા છે, સરપંચ છે કે બીજા કોઈ રાજકીય ક્ષેત્ર છે કે ગમે એવું સારા પદ પર, એમના પણ સન્માન થાય એ કાર્યક્રમ હતો.
દરેક વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો પોતપોતાની જગ્યા ઉપર પોતાનું સ્થાન લઈ લઈએ.
સાથે ઉછામણીનો કાર્યક્રમ પણ થઈ ગયો.
કોઈ પણ મિત્રો પાછળ ઉભેલા મિત્રો પણ પોતાનું સ્થાન મેળવી લેશે.
એ કાર્યક્રમની ઝલક આપણે નથી લીધી, તમારી સામે જે કાંઈ લીધું છે એ મૂકી રહી છું. આશા રાખું છું કે તમને ગમશે. અમારા ધોળું પરિવારની કાર્યક્રમને તમે ગમી શકશે.
દાતારી કરી છે એટલે વધારે મારે ટાઈમ નથી લેવો, કારણ કે વાતો કરીએ તો ઘણી બધી થાય, પણ વાતીઓ ઘણી નથી કર્યું, સમયને ધ્યાનમાં રાખીને કરવો છે.
આ સામે ગાય બોલી રહ્યા છે એ નરસિંહભાઈ કવિ. સરસ રાત્રે પણ બોલતા હતા.
તો મારી વાણીને વિરામ આપું છું. આપ સૌના ચરણોમાં વંદન કરી, તમામ દાતાઓના ચરણોમાં વંદન કરી, આપણી નિયાણીઓને નિયાણો જે આવે છે એમના ચરણોમાં વંદન કરી, આપ સૌના ચરણોમાં વંદન કરી મારી વાણીને વિરામ કરું છું.
અત્યારે એની એક મેં ઝલક લીધી. પ્રમુખ સાહેબનું ઉદ્બોધન જરાક વ્યવસ્થિત ના આવ્યું એટલે ન લઈ શકી, કારણ કે દૂરથી લીધું હતું. અને આ જો અમારા ધોળું પરિવારના ઘણા બધા બહેનો આમાં ઘણા બધા મને પણ ઓળખે છે અને ઘણાને હું પણ ઓળખું છું.
અસ્તુ અસ્તુ. ધન્યવાદ કવિશ્રી. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, વર્ષે તો વાગડ ભલો ને ભલો કચ્છનું બારે માસ.
ઘણીવાર એવું થાય મને બધા તમે જોઈને ઓળખતા હો પણ હું ન ઓળખતી હોઉં, અગર તમે બોલાવો તો ભૂલી જાઉં, એટલે ભૂલવાનો કોઈ આશ્ચર્ય ન હોય.
એ ધ્યાનમાં રાખી અને કચ્છના દાતાશ્રીઓ અહીંયા અત્યારે દાનની સરવાણાએ રહી રહી અને આમાં દરેક ભાવિકોનો સહયોગ
પણ ઝાઝા બહેનોને મળી તો ક્યારેક આવું થાય. જો હકડે ઠઠ ભેદની એમાં આછું એટલે પડી ગયું છે કે નિયાણી બધી જમવા ગઈ એના પછી મેં તો આ રીતે કર્યું. અહીં જો અમારા બેનપણીઓને મળ્યા, અમારા ધોળું પરિવારને જ પુત્રવધુઓ છે, ભુજના છે. અને પૂછી લીધું સગા દેરાણી, કાકા દેરાણી જેઠાણી, એટલે એ મને ઓળખાણો આપી રહ્યા છે. તમે આમાંથી કેટલાને ઓળખો છો? અને તમે જોતા હો તો પણ કમેન્ટ કરજો. સારો લાગ્યો વિડીયો તો લાઇક અને શેર કરવા વિનંતી છે. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય ગોવા દાદા, હરિઓમ, હર હર મહાદેવ.